નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે દેશભરમાં એક કાયદાની ચર્ચા થઈ રહી છે, UCC, યુનિફોર્મ સિવિલ કોડ. હવે મિત્રો, પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે કે શું છે આ UCC કોડ? ઉત્તરાખંડમાં, ભારત દેશમાં ઉત્તરાખંડમાં આ કાયદો લાગુ પણ થઈ ગયો. હવે ગુજરાતમાં તૈયારી છે. આપણે સૌ ગુજરાતવાસીઓ જ્યારે આ UCC અંતર્ગત માહિતી મેળવવી હોય કે યુનિફોર્મ સિવિલ કોડ શું છે, કેમ લાગુ થઈ રહ્યો છે, લાગુ થશે તો કોને ફાયદા થશે, સમાન અધિકારની વાતો કરવામાં આવી છે, મહિલાઓને સમાન અધિકાર મળે તો કયા પ્રમાણે અધિકારો મળશે, આની ઊંડાણપૂર્વક ચર્ચા કરવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર અમારી સાથે સિનિયર ધારાશાસ્ત્રી કુશ બ્રહ્મભટ્ટ જોડાયા છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત.
Thank you.
પહેલા તો સર, આપની પાસેથી એ જાણવા માંગીશ, UCC, યુનિફોર્મ સિવિલ કોડ, જેની અત્યારે હાલ ચર્ચા થઈ રહી છે, આપની ભાષામાં, સિમ્પલ ભાષામાં UCC શું છે પહેલા?
કેવું હતું વિરેન, ખાસા ટાઈમ પહેલાંથી જ્યારે કોન્સ્ટિટ્યુશનની કમિટી રચવામાં આવી રહી હતી તે વખતે ઘણા બધા કાયદાઓ આવી ગયા હતા. પર્સનલ લોસ કહેવાય છે ને, જેમ કે હિન્દુનો પર્સનલ લો હતો, મુસ્લિમ્સ માટેનો પર્સનલ લો હતો.
જી,
હવે જેમાં દરેક બાબતો પોતપોતાના ધર્મ પ્રમાણે લોકોએ નક્કી કરી હતી. જ્યારે પણ તમે કોઈ બી પ્રકારનો કાયદો લાગુ કરવા માંગતા હતા ને, તો પહેલાં એવું હોતું હતું કે જે હિન્દુ રાજ્ય હોતા હતા તો ત્યાં બ્રાહ્મણને પૂછવામાં આવતું હતું કે આવું છે તો એમાં શું થઈ શકે, અને પછી એ લોકો નક્કી કરે અને એ ટ્રેડિશનલ પ્રેક્ટિસીસને પછી લખવામાં આવી અને એ કાયદો બનતો ગયો, રાજા એની અમલવારી કરતા. એવી જ રીતે મુસ્લિમ શાસિત દેશો હતા તો મુસ્લિમ શાસિત દેશોમાં બી એવું હતું કે ભાઈ એમના જે મૌલવી હોતા હતા એ એમની પ્રક્રિયા કહેતા હતા, કોઈ બી બાબત કે કોઈ બી કાર્ય કરવાની પદ્ધતિ, અને એમના દ્વારા બી લખવામાં આવતું અને એમના પર્સનલ લો બન્યા. એમ દરેક ગુટના અને ધારાધોરણના લોકો દ્વારા પોતપોતાની એક આવી વ્યવસ્થા હતી જેમના પોતપોતાના પર્સનલ લોસ બનતા ગયા. હવે જ્યારે પર્સનલ લોઝ ઓલરેડી એક્ઝિસ્ટ કરતા હતા તે વખતે જ્યારે કોન્સ્ટિટ્યુશનલ કમિટી બેસી અને ચર્ચા કરતી હતી કે દરેક બાબત વિશે એક સમાન કાયદો હોવો જોઈએ. જેમ કે વિરેન, ફોર એક્ઝામ્પલ, આજે તું કોઈનું ખૂન કરે ને હું કોઈનું ખૂન કરું તો આપણને બેને સજા એક જ પ્રમાણે થાય, બરાબર?
સેમ જી જી
તો આવી રીતે આ UCCની આ ઇફેક્ટ થાય કે જ્યારે બેવના પર્સનલ લોઝ અલગ અલગ કહેતા હોય, બરાબર, તો કરવાનું શું, બરાબર, કાર્ય કેવી રીતે થાય?
હમ હમ હમ
સમાનતા ના હોય તો કાયદો કેવી રીતે સમાનતા લાવી શકે, યુનિફોર્મિટી કેવી રીતે લાવે?
સાચી વાત.
એટલે યુનિફોર્મ સિવિલ કોડ આ બાબતે ચર્ચા થઈ અને પછી જે તે વખતે એ ચર્ચા ડિસ્કશનમાં પ્રવર્તિત થતી હતી અને એના પછી એવું આવ્યું કે ભાઈ આ directive principle of state policy અંતર્ગત આ વસ્તુને રાખી દો કે દરેક સ્ટેટનું પોતાનું ડિસ્ક્રિશન હોઈ શકે. અને એના પછી સુપ્રીમ કોર્ટે પોતાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ આપ્યા અને એમણે એવું કીધું કે આ વસ્તુ શું કહેવાય, એક્ઝિક્યુટ કરવા માટે સુપ્રીમ કોર્ટ પાસે સત્તા નથી. દરેક સ્ટેટ પોતાની પ્રમાણે ડાયરેક્ટિવ સ્ટેટ પોલિસી પ્રમાણે ડિસિઝન લઈ શકે છે.
ડિસિઝન લેશે.
એટલે એના પ્રમાણે પહેલાં ઉત્તરાખંડમાં અને હાલ Gujarat સરકારે UCCની કમિટીની સંરચના કરી દીધી છે.
ઓકે, ઉત્તરાખંડમાં UCC લાગુ થઈ ગયો. સરે જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે હવે Gujarat માં તૈયારી છે. UCC એમ નોર્મલ જે એમણે સામાન્ય ભાષામાં, એક સાદી ભાષામાં, આપણી સિમ્પલ ભાષામાં સમજાવ્યું કે પોતપોતાની અલગ અલગ કોમ વાઇઝ અલગ અલગ નીતિ નિયમો હતા કે આ પ્રમાણે આ સજા કરે તો આને આવી રીતે થાય. પરંતુ જ્યારે એક યુનિફોર્મલી વાત કરીએ કે કંઈક એક સમાન રીતે, તો કોઈક બે વ્યક્તિએ જ્યારે કોઈ ગુનો કર્યો હોય તો સજા સેમ થવી જોઈએ. પરંતુ પહેલાંના સમયમાં જ્યારે આવી આવી પદ્ધતિ હતી કે આ કાસ્ટ આમ કહે છે કે આને સજા આવી રીતે થવી જોઈએ, આ કાસ્ટ એવું કહે છે કે આવી રીતે થવી જોઈએ, તેવામાં સમાન ન્યાય તોલાય તે માટે UCC આપણી ભાષામાં કહેવાય કે આ લાગુ થવા જઈ રહ્યું છે. સર, શું લાગી રહ્યું છે, જ્યારે આ કાયદો લાગુ થશે, તમને લાગે છે કે સમાનતા જળવાશે?
હા, એટલે જુઓ, આમાં કેવું છે, એક છે ને કશે ને કશે કોઈ લોકોના મગજમાં એવું છે કે સમાનતા નહીં જળવાય, આમાં there will be difficulties, પોતપોતાની પ્રેક્ટિસ જે અત્યાર સુધી કરતા આવતા એમાં. હવે હું તમને એક એક્ઝામ્પલ આપું, બરાબર? લગ્ન, તો એનું રીતિ રિવાજ બધાના પોતપોતાના અલગ છે. હિન્દુના રીતિ રિવાજ અલગ છે, મુસ્લિમના અલગ છે, ક્રિશ્ચનના અલગ છે, પારસીના અલગ છે, બરાબર? UCC આવવાથી એવું થશે કે તમામ લગ્ન રજિસ્ટર કરવા પડશે. તો તમે તમારી પ્રેક્ટિસીસ પર કોઈ ઇમ્પેક્ટ જ નથી આવવાનો. યુનિફોર્મિટી એ પ્રોસિજર્સમાં આવશે. એ એવી રીતે આવશે કે જેનાથી કોઈના રાઇટ્સ કે કોઈ બી પ્રકારના જે પોતાના ઇન્ડિવિજ્યુઅલ રાઇટ્સ છે એની પર કોઈને ઇફેક્ટ નહીં આવે, બરાબર? જે એની માટેની એક સંકલ્પના કે એક ગવર્નન્સ મોડ્યુલ બનવું જોઈએ કે જેનો અભાવ છે, જેનું કારણ એ છે કે દરેક પર્સનલ લોની પોતપોતાની એક અલગ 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 રીત છે. તો એ નાની નાની રીતો કહેવાય ને કે બહુ ઝીણી ઝીણી બાબતો એવી છે કે જે બધામાં જો યુનિફોર્મલી કામ કરવામાં આવે તો આપ મેરે એક આખું ચિત્ર વ્યવસ્થિત બની શકે અને સ્પષ્ટ થાય.
સ્પષ્ટ થાય.
તો એ આ સ્પષ્ટતાનો જ વિષય છે.
હમ હમ
આની અંદર કોઈનું કશું, હા, કશું નથી આમાં, એવું નથી.
નવા કોઈ નીતિ નિયમો કશું જ નથી, એટલે ડરવાની એવી કોઈ જરૂર નથી.
એટલે આપણે સૌ કોઈએ આ વસ્તુને પ્રોએક્ટિવલી સમજવાની છે કે આપણો દેશ એક યુનિફોર્મિટી તરફ જઈ રહ્યો છે, બરાબર?
હમ હમ બધા સમાન તોલાય, બધાને સમાન ન્યાય મળે.
જ્યાં સમાન તોલાય. Exactly Viren, that's the thing.
Okay, સમાનતા અંતર્ગતની વાત છે, ડરવાની કે નવા નિયમો, નવા કાયદા એવી કોઈ જ બાબત નથી. Gujarat, ઉત્તરાખંડમાં લાગુ પડ્યો, that mean government, એ ત્યાંની સરકાર, રાજ્ય સરકાર પર ઢોળ્યું છે સુપ્રીમે કે પોતપોતાની રીતે પોતપોતાની ગવર્મેન્ટ સ્ટેટ વાઇઝ અલગ અલગ રીતે ડિસિઝન લઈ શકે. સર, કયા પ્રકારના ચેન્જીસ જે સરકારને જણાવવા પડે એ અનિવાર્ય બનશે આની અંદર? જે પ્રમાણે તમે અત્યારે વાત કરી કે લવ મેરેજ કરો તો રજિસ્ટર લવ મેરેજ જણાવવું જ પડશે, એવા કયા કયા સ્ટેપ, કયા કયા નિર્ણયો ગવર્મેન્ટ લઈ શકે?
જી. હું તમને કહી શકું કે આમાં છે ને નિયમો એવા બધા અલગ પ્રકારના હશે કે જેમાં ડિક્લેરેટરી થવું પડશે. લોકોએ બધા અલગ અલગ પ્રકારના ડિક્લેરેશન, જાણ કરવી પડશે તમને સરકાર.
જાણ કરવી પડશે.
જેમ કે લિવ ઇન રિલેશનશિપ છે, બરાબર? તો એ બહુ બધી જગ્યાએ જે UCC કમિટીઝ બની તો એ લોકોએ એવું કીધું કે લિવ ઇન રિલેશનશિપ રજિસ્ટર કરાવવા પડે, બરાબર?
હમ હમ
તો હવે એ એક ડિક્લેરેશન થઈ ગયું, બરાબર. એના પછી મેઇન પ્રોબ્લેમ શું છે કે UCC નથી તો અત્યારે કયા કયા પ્રોબ્લેમ છે? તો કે દરેક જે એક શું કહેવાય, એક કમ્યુનિટી છે ને, એના પોતાના સેટ ઓફ રૂલ્સ છે. જેમ કે તમે હિન્દુમાં જુઓ તો પ્રોપર્ટી નું જે ડિસ્ટ્રીબ્યુશન છે ડોટર અને સનમાં એ અલગ પ્રકારે છે, બરાબર. પછી વારસાઈનો વિષય આખો એ અલગ છે, બરાબર. એવી જ રીતે બહુ બધા અલગ અલગ રાઇટ્સ છે કે જે અલગ રીતે પ્રોસેસ કરવામાં આવે છે, બરાબર. જેમ કે મેન્ટેનન્સ છે તો મુસ્લિમ સ્ત્રી હોય, જો એની ડાયવોર્સ થયો હોય તો એને
પ્રોપર્ટી.
હા, એમાં પ્રોપર્ટીનું ડિસ્ટ્રીબ્યુશન અલગ છે, મેન્ટેનન્સ ક્લેમ કરવાની પ્રક્રિયા અલગ છે. તો આ બધી પ્રક્રિયાઓ સમાન થઈ જશે, જેમાં બધાના રાઇટ્સ એક સરખા હશે કે કોઈ બી સ્ત્રી કે કોઈ બી પુરુષ કોઈ એક વસ્તુથી દુભાય છે તો એને ન્યાય મળવાની જે પ્રક્રિયા છે, બરાબર, એ આ નાના નાના જે ડિફોલ્ટ છે એને સુધારી અને એક સમાન પ્રક્રિયા બનાવી દેવામાં આવશે.
સર, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી આની અંદર એમ પણ છે કે પોતાના ફાધરની પ્રોપર્ટી, એટલે દીકરો જ એકલો સીધી લાઈનમાં નથી, એની સાથે દીકરી પણ પેરેલલ છે.
હા, દીકરી પણ પેરેલલ છે, હા.
ઓકે, UCC અંતર્ગત જે પ્રમાણે કુશ સરે વાત કરી તે જ પ્રમાણે ઘણા બધા ચેન્જીસ, ઘણા બધા ડિક્લેરેશન એ ગવર્મેન્ટને જણાવવા પડશે. એ લવ મેરેજના હોય, લિવ ઇન રિલેશનશીપ હોય કે સ્ટ્રેટ લાઇનમાં આવતા તમારા માતા પિતાની પ્રોપર્ટી હોય કે હિન્દુ કે મુસ્લિમની જે મહિલાઓ છે લગ્ન કરે છે પછી છૂટી થાય છે તો પ્રોપર્ટીમાં કેટલો ભાગ, આ તમામ રીતે સમાન ન્યાય તોલાય, એટલે યુનિફોર્મલી તમામ વસ્તુઓને તોલવામાં આવે એ પ્રકારે UCCની ચર્ચા થઈ રહી છે. મિત્રો, ઉત્તરાખંડમાં લાગુ થઈ ગયું છે, Gujarat માં લાગુ થાય તે માટેની કમિટી પણ બનાવી ગઈ અને સર, કદાચ એના પર પણ અત્યારે કામ ચાલુ રહ્યું, ચર્ચા ચાલી રહી છે.
જી, એટલે જે કમિટી છે, આ બી તમારા ઓડિયન્સને સમજાવું કે આ જે કમિટી છે એમનું કામ એ છે કે એ Gujarat રાજ્યને UCCના ઇમ્પ્લિમેન્ટેશન માટે થઈ અને કઈ કઈ બાબતો પર કામ કરવું પડશે તેની એક રૂપરેખા તૈયાર કરશે. એના પછી તેની ઉપર કામ કરશે અને આની એપ્લિકેબિલિટી કેવી રીતે આવે એનો એક આખો ડિટેલ રિપોર્ટ એ સરકારને પ્રેઝન્ટ કરશે કે આ રીતે આ થવું જોઈએ, જેનાથી એકદમ ઇઝીલી આ આપણે લાગુ કરી શકીએ UCC રાજ્યમાં. આ કમિટીનું કામ હશે.
ગવર્મેન્ટ અત્યારે હાલ અત્યારે તૈયારીઓમાં લાગી છે.
યસ.
ઓકે, સરે જે પ્રમાણે વાત કરી કુશ સરે, તે જ પ્રમાણે UCC ઉત્તરાખંડમાં લાગુ થઈ ગયું છે. હવે Gujarat માં જ્યારે લાગુ થવાની તૈયારીઓ હોય, કમિટી રચાઈ ગઈ હોય, ત્યારે ઇઝીલી એ કયા વેમાં લોકો સમક્ષ મુકાવાય, એ કાયદો લોકો સમજી શકે, આ તમામ બાબત અત્યારે ચર્ચા વિચારણાઓને જોરશોરથી તૈયારી ચાલી રહી છે. Sir, last questions, as per your experience, you have a too much experience regarding your field, okay, તમે તમારા એંગલથી, તમારા વ્યૂ પોઈન્ટથી આ UCCને કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, it is a national ઇન્ટિગ્રેશનની એક આ એફર્ટ છે, બરાબર? જ્યારે આપણે વાત કરીએ છીએ UCC, યુનિફોર્મ સિવિલ કોડ, તો રાષ્ટ્રીય એકતા અને અખંડતા જળવાઈ રહે ને એની માટેનો આ સૌથી મોટો સ્ટેપ છે. આ એક મહાયજ્ઞ છે, બરાબર? આમાં શું છે તો કે દરેક વસ્તુ જેની નાની નાની બારીકીઓ કે જે ઇન્ટરપ્રિટ થતાં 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 વર્ષોથી, કાયદામાં ઇન્ટરપ્રિટેશનનો બહુ મોટો રોલ હોય છે, બરાબર? એવી જ રીતે આપણી ધર્મની, આપણી પ્રેક્ટિસીસની, આપણી કામ કરવાની પદ્ધતિની બધી ક્રિયાઓ અલગ અલગ વર્ષોથી જળવાતી જળવાતી એનું ઇન્ટરપ્રિટેશન બદલાતું બદલાતું આજે એવું થઈ ગયું છે કે પહેલાં કંઈક ઓર કરતા હતા ને અત્યારે કંઈક ઓર જ કરી રહ્યા છે, બરાબર?
થઈ રહ્યું, સાચી વાત, સાચી વાત,
તો જ્યારે આપણે કાયદાની વાત કરીએ તો કાયદામાં બી એવી બહુ બધી ઇરેગ્યુલરિટીઝ છે. જ્યારે પર્સનલ લોઝની વાત કરીએ છીએ આપણે, તો એ તમામ પર્સનલ લોઝ પર નાના નાના જે બારીકીઓથી કામ કરવાનું રહી ગયું હતું કે અથવા એ મિસઇન્ટરપ્રિટ થઈ હતી, એની ઉપર કામ કરવામાં આવશે. ખૂબ જ ચેલેન્જિંગ છે. કેમ તો કે બહુ જ બધી ભ્રમણાઓ, એક તો આ પોલિટિકલ વિષય થઈ ગયો છે, બરાબર?
બહુ સાચી વાત છે.
એટલે પોલિટિકલ વિષયમાં નરેટિવ મેકિંગ એ આજે એટલું ફાસ્ટ સ્પ્રેડ થાય છે કે કાયદો શેની માટે બનાવવામાં આવે છે એ આખી વાત જે વ્યક્તિઓ પર ઇમ્પેક્ટ આવવાનો છે એમની બાજુ પહોંચતા પહોંચતા આખો વિષય જ બદલાઈ જાય છે.
હમ હમ હમ
ત્યારે આ જેવા ન્યૂઝ Media પ્લેટફોર્મનું બહુ મોટું એક રોલ છે કે જે તમે સાચી હકીકત લોકો સુધી પહોંચાડો છો.
રોલ છે, લોકો સુધી પહોંચવાનું
તો આ વસ્તુ બહુ મહત્ત્વની છે કે યુનિફોર્મ સિવિલ કોડ માટે થઈ અને સૌએ, વકીલોએ એમના અસીલો કાં તો કમ્યુનિટીમાં જઈ અને આ વસ્તુ સમજાવવી પડે. મીડિયાના લોકોએ આખી જે વાત છે એ યથા તથા સ્થિતિમાં લોકો સુધી પહોંચાડવી પડે.
મૂકવી પડે.
એટલે દરેક ઇન્ડિયન સિટીઝન કે દરેક, આજે ગુજરાતમાં વાત કરીએ તો ગુજરાતનો દરેક નાગરિક એ ઇક્વલી જવાબદાર છે આ વસ્તુને એક્ઝિક્યુટ કરવા માટે થઈને.
સમજી ગયો, સમજી.
એટલે આપણા સૌની જોઈન્ટ રિસ્પોન્સિબિલિટી છે. આનાથી કશું નેગેટિવ ઇમ્પેક્ટ આવવાનો છે આ વાત તદ્દન ખોટી છે. આ ખાલી એક નરેટિવ છે જેને મિસઇન્ટરપ્રિટ કરી અને પોલિટિકલ માઇલેજીસ લેવા માટે દરેક પાર્ટી પોતપોતાનો એક રોલ પ્લે કરે છે.
રોટલો શેકી રહી છે.
હા, પણ આપણે આની પર આ જ ધ્યાન રાખવાનું છે કે જે વસ્તુ આપણે સાંભળીએ છીએ એની પર નહીં, વાંચો, સમજો અને જો નથી ખબર પડતી તો કોઈ નિષ્ણાંતની મદદ લો અને એને ઇન્ટરપ્રિટ કરવાનું સમજો. તમે કશેક સાંભળ્યું, આ વોટ્સએપ પર આવતું કોઈ જ્ઞાન નથી, આ વસ્તુને વેરીફાઈ કરજો, બરાબર? તમને વિરેન હું જણાવું કે આખા ઇન્ડિયામાં એવી પ્રણાલી છે કે જ્યારે બી નવા કાયદા કે કશું બી આપણે દેશની લોકસભા કે રાજ્યસભા તમામ જગ્યાએ ડિસ્કશન થતું હોય છે ત્યારે પબ્લિક પ્લેટફોર્મ પર માટે બી મૂકવામાં આવે છે. તે વખતે એક વસ્તુ એ સમજવાની છે કે એ કાયદાઓ પહેલાં લોકો પાસેથી મંતવ્યો લેવામાં આવે છે, એની એક પ્રણાલી છે. પણ આજે આ વાત બધાને નથી ખબર કે હા, એમ UCC બાબતે બી એવું થયેલું છે લોકોએ.
એક અલગ જ ચિત્ર સ્પષ્ટ કરવામાં આવી રહ્યું છે. પોલિટિકલ સ્ટન્ટ બી રમાઈ શકતો હોય એવું
હા, વિરેન, એટલે બહુ બધા વિષયો છે જેને ગેરમાર્ગે દોડવા માટે બહુ બધી દેશ વિરોધી તાકાતો દોડ લગાઈ રહી છે, ત્યારે આપણે બહુ આરામથી કોઈ બી વસ્તુ કે કોઈ બી ભ્રમણા કે નરેટિવ પર ભરોસો ના મૂકવો જોઈએ. એને સમજવું જોઈએ, એને વેરીફાઈ કરવું જોઈએ. એને વેરીફાઈ કરી એનું તથ્ય શું છે. જો તથ્ય નથી સમજાતું તો તેના નિષ્ણાંત પાસે જઈને તથ્ય સમજો અને પછી કોઈક વાતને આગળ મૂકો.
એ સમજ
જો આ નરેટિવ તૂટશે તો જ આપણે સાચી હકીકત સુધી પહોંચી શકીશું.
પહોંચી શકે. ખૂબ ખૂબ આભાર સર. લાસ્ટ ક્વેશ્ચન એક થઈ રહ્યો છે.
જી, પ્લીઝ પ્લીઝ.
કોઈક એક સંગઠન, કોઈક એક કોમ જે આને સ્વીકારવા નથી માંગતી, ધારો કે ઇફ Gujarat માં થઈ ગયું, આ લાગુ પડ્યો અને ક્યારેક કોઈક સંગઠન, કોઈક ધર્મ, કોઈક જ્ઞાતિના લોકો આનો વિરોધ કરી રહ્યા છે, તો સરકાર આમની સામે કોઈક કાયદાકીય પગલાં?
જી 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 એવું નથી, એવું નથી, એવું નથી. આની અંદર કેવું છે, અત્યારે જે કમિટી બની રહી છે એમનું કામ જ આ છે. એ બધા લોકોને ભેગા કરશે, પોતપોતાના મંતવ્ય લેશે અને એની ઉપર કામ કરશે.
અચ્છા, ધેન
બીજું કેવું છે, કાયદો છે એટલે તમામ માટે અપ્લાઈડ હોય, બરાબર, અને તમારા માટે એટલે સમાન, હા, સમાન છે.
સરખો સરખો સમાન.
દાખલા તરીકે તમને કોઈ બાબતથી વિરોધ છે તો વિરોધ કરવાની એક પદ્ધતિ છે. એ વિરોધની પદ્ધતિ એ એવી રીતે હોવી જોઈએ કે તમારો જે એક્ઝેક્ટ પ્રોબ્લેમ છે એ તમે આવી કમિટી બની રહી છે તો ત્યાં રિપ્રેઝેન્ટ કરી શકો છો, બરાબર.
હમ હમ હમ
કાયદાની પોતાની પ્રણાલી છે, ન્યાયાલયો છે, બરાબર, રીટ પિટિશન થાય, પીઆઈએલ થતી હોય છે, તો તે રીતે તમે કાયદા પહેલાં એકવાર જે આવે છે એ સમજો, પછી જો એમાં કંઈક પ્રોબ્લેમ છે તો તમે તમારો પ્રતિભાવ આપો.
થી લડી પ્રેઝન્ટ કરી શકો,
કારણ કે આપણે ડેમોક્રેસીમાં રહીએ છીએ તો ડેમોક્રેસીમાં તો તમામને પોતાનો અધિકાર છે વાત મૂકવાનો.
અધિકાર છે. સાચી.
જી.
Thank you so much Kush sir, આ મહત્વની ઇમ્પોર્ટન્સ માહિતી આપ બધા આપ સુધી પહોંચાડવા માટે. UCC, યુનિફોર્મ સિવિલ કોડ અંતર્ગત જેમની પાસે બહોળો અનુભવ છે આ ફિલ્ડનો, તેઓની સાથે જ કુશ સર સાથે વાતચીત કરી. મિત્રો, UCC ઉત્તરાખંડ બાદ ભારતમાં Gujarat એક એવું રાજ્ય બનવા જઈ રહ્યું છે જ્યાં UCC લાગુ થાય તેવી તૈયારીઓ છે. કમિટીની પણ રચના થઈ ગઈ છે, અલગ અલગ ધર્મના પ્રતિનિધિત્વ સાથે પણ વાતચીત થઈ રહી છે. કોઈની લાગણી ન દુભાય, તમામ વર્ગોને સાથે રાખી અને આ નિર્ણય લેવાય તેવી હાલ અત્યારે તડામાર તૈયારીઓ ચાલુ થઈ રહી છે. UCC, યુનિફોર્મ સિવિલ કોડ બીજું કંઈ જ નથી. ડરવાની, ગભરાવાની કે આનાથી આ નિયમ આવશે, આનાથી આ થશે, એવું કંઈ જ નથી. સમાન હક, સમાન ન્યાય મળે બધાને એ માટે કોઈ પણ બાબતનું ડિક્લેરેશન એ ગવર્મેન્ટ સુધી પહોંચવું જોઈએ એ જ છે. એના સિવાય બીજું UCC કંઈ જ નથી. Gujarat માં લાગુ થવા જઈ રહ્યું છે. અલગ અલગ રીતે અલગ અલગ મહાનુભાવો સાથેની ચર્ચા આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહેજો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.